અને રસ્તો મસ્ત બની ગયો છે, એનો મતલબ એમ નહીં કે ફૂલ સ્પીડમાં ગાડી આપી ધીમી આય. અત્યારે તો ટ્રેજેડી થઈ ગઈ છે. આ જો નીતિનભાઈ
ભાંગશે તારી માં.
આમ જાય નીતિન આવી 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 ગાડી. એ નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. આજે વ્લોગની શરૂઆત કરી નાખી છે ઘરેથી, પણ અત્યારે હું કામેથી આવતો રહ્યો છું ઓફિસેથી. અને અહીંયા જોઉં છું ત્યાં મમ્મી એક નવું ઇન્વેન્શન કર્યું. જો ટોમેટો કેચઅપને આવી રીતના આ એનું શું કહેવાય પેકેજ હતું, એને કાતરથી કટ મારી અને અંદરથી સોસ. જો આ પાવ લઈને બેઠા. એમ કઈ રીતના ખાવાનું, આમ ખાલી હોલ્ડ કરી રાખે. જો જો ગરીબી હોય ને મગજમાંથી કોઈ દી જાય નહીં. જો
भूख लगी है, क्या करे यार, गरीबी नहीं।
ખાવું તો પડે કા.
હમ
અને કેદુનું પેકેટ પડ્યું તો મેં કીધું નાખી દો, મને એમ કે ખાલી થઈ જાય તો આવી રીતના યુઝ કરી લીધું. We are Gujarati, you know what? હું કામ ગાણું જાણું.
ગુજરાતી પણ એટલા લુખા એમ ગુજરાતી
જો
કોક ખીજાય છે બ્લોગ.
જમવા બેહી ગયા છીએ. જો નીતિનભાઈ લિટલ કૃષ્ણા જોવે છે. અહીંયા છે ભેળ અને ગરમા ગરમ ચણા લોટના પુડલા અને ચા.
ચા વિના મને ચેન પડે નહીં.
મતલબ જે સવારનો નાસ્તો કરવાનો હોય એ અમે રાતે જમીએ છીએ, બોલો એમ.
One day later.
તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે રવિવારની સવારની અને પોણા દસ થી દસ થઈ ગયા છે અત્યારના મોર્નિંગ થઈ. નોર્મલી તો સાત વાગે જાગીને હાલતા થઈ જતા હોય કામે, બાકી રવિવાર હોય એટલે શાંતિ હોય. અને આજે શાંતિનો દિવસ છે, શાંતિ શાંતિ. તો જુઓ સવારનો નાસ્તો, ચા ભાખરી, પાણી ગરમ થાય છે જુઓ નાવા માટે. અત્યારે તો જમી લીધું છે નાઈને, અને એક રીલ્સ બનાવવામાં મહેનત કેટલી થાય છે. આ બધું સેટઅપ તૈયાર કર્યો છે આખું. મેસેજ આવી ગયો નીતિન ફોનમાં. જો આખું રીલ્સ આવી ગઈ છે, પેલા રીલ્સ આવી છે પછી વ્લોગ આવી છે. એટલે જો આખું સેટઅપ. અને આ બધું જે અહીંયા વસ્તુ હતી એ કાઢીને મેક દીધી છે. હવે પાછું પેલા ગોઠવવાનું, રીલ શૂટ થાય પછી પાછું જે વસ્તુ જે જગ્યાએ હતી એ મૂકવાની. જો એટલે બધું વેર વિખેર પડ્યું છે એકદમ. લાઇટ્સ કેમેરા એક્શન કહેતા વાર નો લાગે, પણ રીલ્સ બનાવતા પૈસા તમને બતાવી દઉં. જો બધું અહીંથી વાયરિંગ દીધેલું છે, લાઇટો આમ જાઓ આખા ઘરની હાલત આમ જો. મમ્મી આમ નામ જોઈ ગયા હોય ને ટીપાઈ કરી નાખી હો. જો આ બધું સેટઅપ કર્યું હતું ભાઈ સાહેબ. લાઇટું જો સેટીમાંથી લાઇટ ગોઠવી છે. આ વાયરિંગ ને બધું અહીંયા દીધું છે. અને મજા આવી ગઈ રીલ શૂટ કરવાની. રીલ આવી ગઈ છે, રીલ જોઈ લેજો. બાકી પોણા ત્રણ થઈ ગયા, હજી એકાદ બે રીલ શૂટ કરવાની છે. ના ના, નીતિનભાઈને બહુ ઇરિટેશન થાય. એક તો મારા કેમેરામાં એમ એટલા બધા સારા છે ને, વાત જ જો રીલ શૂટ એક નંબર કરે, પણ માન વધારે ખાય. આ કેમેરામેન જો કોઈ દી પાસા ન પડે એવા કેમેરામેન. થોડાક વખાણ કરી દેવી ને તો બે રીલ્સ વધારે ઉતારે. બાકી જો ગુલાબ, અમારા ગાર્ડનના ગુલાબ જો મસ્ત મસ્ત. અને આ બાજુ તુલસી માની બધા પણ છે. હમણાં ગાડી સાફ કરી તોય જો ઓઘરા ઓઘરા થઈ ગઈ છે ગાડી. બાકી હવે છે ને બધું આ ઠેકાણે પાડ દેવી, નહીંતર મારી મમ્મી મને ઠેકાણે પાડ દે. નીતિનભાઈને અમે તળાવે આવતા રહ્યા છીએ અને નીતિનભાઈને હાથમાં કમાન્ડ સોંપી દીધી છે ગાડીની. જો હવે હું બેહી જાઉં, પોતાના રિસ્ક ઉપર બેહવાનું હોય, કારણ કે નીતિનભાઈની ડ્રાઇવિંગ અલગ લેવલની છે. અને ફોન બોન ન પડી જાય, બીજું કઈ નહીં, શાંતિથી હો નીત્યા. જો અને અહીંયા જો આ શું કહેવાય, રોપડા મળે હો અહીંયા એકદમ મસ્ત ચીપ પ્રાઇસમાં, એકદમ ગવર્મેન્ટનું છે ને એટલે આ બધું. અને રસ્તો મસ્ત બની ગયો છે, એનો મતલબ એમ નહીં કે ફૂલ સ્પીડમાં ગાડી હાંકવી, ધીમી આય ધીમી ધીમી લે નીચે આવું પડી, બીજું કાંઈ નહીં, ફોન પડી જાય લે. કોઈ પણ જાય, હું તારે નથી તારે, ના ના નહીં નહીં, હું ફોન ના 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 અત્યારે લે ના નહીં નહીં ના ના નીતિનભાઈ આમ સાનમનો આકો
જાય ઉતારે. એક હાથે દે, એક હાથે મજા જાય ઉતારે. હા, ફોન કર. હેલો ગાઈસ, મેં આમ જો, આમ કઈ આમ આમ જ દેખાય.
આપણ બે હેઠા પડી જવું છે. આવી ગયું તો તળાવ બાજુ જાવી છે, પોપકોર્ન ખાધા ખાધા. જો અમે પાર્ક છે, આ બાજુ તળાવની પાળ છે, ઓલી બાજુ પાળની બીજી બાજુ તળાવ છે. સનસેટ થવાની તૈયારી. જો તળાવે આવ્યા અને ભાઈબંધ મળી જશે, એ બ્લોગ બનાવે છે. હું ચેનલનું નામ છે તમારે?
Daily vlog D K two.
Daily vlog D K two. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમે તો સનસેટ એન્જોય કરવા જો, મસ્ત સનસેટ થાય છે, બેહવી શાંતિથી. Bye bye.
Bye bye.
ના ના કઈ ખૂટી.
ત્યારે તો ટ્રેજેડી થઈ ગઈ છે. આ જો નીતિનભાઈ,
એ ભાંગ છે તારી માં, મોઢું ભાંગે તારું.
આમ નીતિનભાઈ મેગી મસાલો પથરા ઉપર ચા દીધો છે.
હમણાં ખબર તું કેવો ક્લેશો હાવ.
જય રહ્યો, અમે પીળું પેકેટ દેખાય નહીં એ પણ
ચાલે પકડ લે એનો પણ
જમ લે ખાઓ.
જય
આવા ને વહી ગઈ.
બસ મેગી મસાલો જો નીત્યો કાઢ. અત્યારે તો મમ્મી જો અંદર ગાડી લઈને આવે છે. કોણ ડિસાઈડ કરતો હતો ગાડી કોણ અંદર લઈને આવે એવી રીતના.
ચાલુ નથી કરવી મારે. આગળ મને ઊંધું પડે, આગળ ઊંધું પડે, આગળ
તો અમે બે કીધું, હું કહું નીત્યો લાય છે, નીત્યો કે મારા મમ્મી લાય છે. તો જો હાલો હવે
હલે ઈ હલે.
હલે હું લેવાની આગળ ખેંચતો બારિયા ભરવો કે
પણ એને પડે નહીં. વાહ ભાઈ,
છે ખેંચમાં તો ખરી.
બસ કેતા ને હાલતી લવ.
એ ભાઈ સર બસ ચાય કરે એ પણ નીત્યા એ બસ આ એમ ઘોડી કરે ને બસ હાલ.
જો જામ જો હલવાડે જો થાય ધક્કો મારતો ને
એ કઈ એ એ.
ભાઈ સાહેબ ઓલી બાજુ પડી ગઈ છે, ઓલી બાજુ
અડમાઈ કઈ નથી મારવો ધક્કો.
હું ધક્કો મારું છું. હાલો
ભાઈ જો હવે કઈ માથે કઈ ગાડી આવી છે ને કઈ એનો વારો છે.
જાય યો યો ગઈ ગઈ એવું છે ને.
મેં ઘોડી રાખી જ છે. હા
હાલો
અરે ભાઈ એને
ભાઈ સાહેબ હવે હવે
ખેંચતો કઈ છે.
આવી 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 ગાડી. એ
જો મને એવું લાગે છે ને કોઈ ખેંચે છે.
કેટલો વજન, કેટલો વજન છે પણ નિત્ય. રાઈટ જી, રજા થઈ ગઈ એન્ડ અને હવે આ બ્લોગનો પણ કરી દેવી એન્ડ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.